નમસ્કાર મિત્રો, આજે ફરી વખત બોટાદ તાલુકો, સોરી બોટાદ જિલ્લો અને એનું કુંડલી ગામ, અને એ કુંડલી ગામમાં ફરી વખત તમને હું લઈને આવ્યો છું, જે ખેતરની અંદર ગઈ સિઝનમાં તમને મેં કર્તવ્ય કંપનીનું ગેલેક્સી બતાવ્યું હતું. એ જ ગામની અંદર ફરી વખત તમને દેખાડવા જઈ રહ્યો છું કર્તવ્ય કંપનીનું ગેલેક્સી. અને તમે પણ જોશો તો તમે એમ કહેશો કે ના, ઋષિભાઈ ખરેખર ધક્કો વસૂલ કરાવ્યો, અને આ વીડિયો જોવામાં તમને ખૂબ જ મજા આવશે, કારણ કે આ ખેતરની અંદર આ ગેલેક્સી કપાસનું જે પરફોર્મન્સ છે એ જોરદાર છે. છોડ અત્યારે હજી નાના છે, પણ નાના હોવા છતાં પણ અત્યારે લગભગ લગભગ અડસઠથી સિત્તેર દિવસની વચ્ચેનો આ કપાસ છે. અને એ ખેતરની અંદર અત્યારે ગેલેક્સી કપાસની અંદર લગભગ લગભગ ગણો તો સાઠથી પાસઠ સુધીના ઝીંડવા અત્યારે આપણે છોડ ઉપર જોવા મળે છે. ચૂસિયા પ્રકારની એટેક આજુબાજુના બધા વિસ્તારની અંદર જોરદાર એટેક છે. કપાસની અંદર દવામાં અમે થાકી ગયા, પણ આ ખેતરની અંદર કોઈ પણ જગ્યા ઉપર દવાનું નુકસાન જોવા મળતું નથી. અહીંના જે ખેડૂત છે, ફરી વખત ગામ અને તાલુકો કહી દઉં, તાલુકો અને જિલ્લો બોટાદ છે અને ગામ છે કુંડલી. અને ત્યાંના જે અમારા ખેડૂત છે ઈસાભાઈ, ઈસાભાઈ આલ, જેમના ખેતરની અંદર અત્યારે આપણે જોઈએ છીએ કર્તવ્ય કંપનીનો ગેલેક્સી કપાસ. અહીંયા બે ઊભેલા છે, એમાં તમે ઘણા બધાના ચહેરા ગઈ સિઝનની અંદર યુટ્યુબ વિડીયોમાં જોયેલા છે. સેકન્ડ નંબરમાં અમારા આતા ઊભા છે, રણછોડ આતા, રણછોડભાઈ ઓળખિયા, જેના ખેતરની અંદર આપણે ગઈ સિઝનની અંદર કપાસ જોયો હતો. એમની બાજુમાં છે ઈસાભાઈ આલ, અને અમારી એમની બાજુમાં અમારા નગાભાઈ પિંડારિયા જામનગરના કર્તવ્ય સીટના પ્રતિનિધિ છે. અને ત્યારબાદ અમારા જગદીશભાઈ પટેલ એગ્રો જસદણ, એ પણ અત્યારે હાલની વિઝિટમાં આવ્યા છે. તો આપણે સર્વ બધા લોકોને પૂછીએ કે હકીકતે ફક્ત આ એક બે છોડવાની અંદર આટલો માલ છે કે આખા ખેતરમાં છે? સૌપ્રથમ